કેમ છો વિદ્યાર્થી મિત્રો? Astha Academy વતી હું પાર્થરાજસિંહ ગોહિલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે વાત કરવાની છે એ ઘણી બધી દુવિધા હમણાં જે વિદ્યાર્થીઓને થઈ રહી છે, જે અત્યારે ઠંડા વાતાવરણની અંદર ગરમા ગરમ, જે એમ કહેવાય ને કે ગરમા ગરમ અત્યારે શીરો મળી જાય તો કેવી મજા આવી જાય, એ રીતે ગરમા ગરમ ન્યૂઝ પીરસાઈ રહી છે. ઘણાને મજા આવે છે, ઘણાને નથી મજા આવતી. તેમ છતાં આજે એ બાબતની અંદર આપણે થોડો પ્રકાશ પાડવા માટે આવ્યા છીએ કે અત્યારે જે તમને ન્યૂઝ મળ્યા છે 2 દિવસથી કે જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, આ જે CCE નો જે આખો માળખું છે એની જે એક્ઝામ છે એ આવવાની તૈયારી છે, બરોબર. સાથે સાથે એમ કહેવાય રહ્યું છે કે PSI, ASI, constable આ એક્ઝામ પણ આવવાની છે. તો આની અંદર જે ચેન્જીસ આવવાના છે એ ચેન્જીસ શું આવવાના છે, ઘણી બધી કોચિંગ ક્લાસ પણ તમને કોન્ટેક આ બાબતની અંદર માહિતી આપી જ રહી છે, બરોબર. તેમ છતાં આજે જે અમને લાગ્યું છે અને અમારા સુધી જે માહિતી પહોંચી છે એ બાબતમાં થોડી વાત કરી લઈએ કે senior clerk, junior clerk, head clerk આ જે એક્ઝામ છે ને એની પહેલા PSI, આ PSI ની Police વિભાગની પરીક્ષા આવવાની શક્યતા પૂરેપૂરી છે, બરોબર. આપણે માનો કે અત્યારે વિડીયોમાં વાત કરી રહ્યા છીએ તો અત્યારે પણ આવી જાય ને તો નવાઈ નથી. આ રીતની એનું વાતાવરણ છે. જેમ રાજસ્થાન ને મધ્યપ્રદેશની અંદર કે મુખ્યમંત્રી ક્યારે બનશે ક્યારે બનશે છેલ્લે બની ગયા, આપણને ખબર પણ ન રહી, બરોબર. આ જ રીતે અને કોણ બન્યું એ પણ ખ્યાલ નહોતો, બરોબર. જેની ઉપર વિશેષજ્ઞો સારા સારા તજજ્ઞો ધ્યાન આપીને બેઠા હતા એવાના નામ નથી ખુલ્યા ને એવા પત્તા કપાઈ ગયા છે. સેમ આ જ પરિસ્થિતિ એક અત્યારે જે ઉમેદવાર હશે ને સાચો એની ઉપર હશે. જ્યારે મહેનત કરવાની હોય ત્યારે તે પાર્ટીએ તે રાજ્યની અંદર મહેનત કરેલી, એક્ઝિટ પોલ શું કહે છે, અન્ય વાતાવરણ શું કહે છે એની ઉપર જરાય ધ્યાન આપેલું નથી, બરોબર. અને અત્યારે રિઝલ્ટ આપણી સામે છે, બરોબર. આ જ પરિસ્થિતિ શું છે તો કે અત્યારે થવાની છે કે અત્યારે વાતાવરણ ભલે ગમે કહેતું હોય, ઘણાને વાંચવાની મજા નથી આવતી, ઘણાને કંટાળો આવે છે, સવારમાં દોડવું ગમતું નથી, બરોબર. પરંતુ જ્યારે એક્ઝામ આવી જશે ને સાચું પ્રેશર ત્યારે આવશે, બરોબર. હવે આગળ જો આપણે વાત કરો તો અત્યારના લેટેસ્ટ ન્યૂઝ આવ્યા છે કે એલઆરડી ના આરઆર બાબતે, એલઆરડી ના આરઆર બાબતે કે એની અંદર ઓલમોસ્ટ નક્કી થઈ ગયા છે, ફિઝિકલની સિસ્ટમ નીકળી જાય એવી છે. એટલે ફિઝિકલની સિસ્ટમ એટલે એના જે માર્ક છે એ સિસ્ટમ નીકળી જાય એમ છે, બરોબર. જે માર્ક આપણે ગણાતા હતા અત્યાર સુધી એ નીકળી જવાની વાત છે. અને ઓબ્જેક્ટિવ સિલેબસમાં થોડો ઘણો ફેરફાર થાય. આ થોડો ઘણો ફેરફાર એટલે તમને મને બધાને ખબર પડે છે કે ઇંગ્લિશ ને ગુજરાતી. સાહેબ GPSC ક્લાસ 1-2 ની ફેકલ્ટી છે, પોતે સારો એવો અનુભવ ધરાવે છે. એમને જ પૂછીએ કે સાહેબ જો આ એલઆરડી ની અંદર આ જે અત્યારે વાત આપણા સુધી પહોંચી રહી છે, બરોબર, તો એની અંદર હું તમને એમ કહું કે ઇંગ્લિશ આવે તો ઇંગ્લિશની અંદર ફેર શું પડે, મેરિટ લિસ્ટની અંદર તકલીફ શું પડે, ફિઝિકલની અંદર છોકરાઓને એવું લાગી જાય કે ફિઝિકલ ઇંગ્લિશ કરતા ફિઝિકલ હતું એ સારું હતું એમ.
સાહેબ, ફરક એટલો પડે કે ગઈ તલાટીમાં જે છોકરાઓ પાસ થનારા છે એ આખા અલગ છે. આપણે તલાટી અને જુનિયર ક્લાર્કનું રિઝલ્ટ જોયું તો ત્યાં એવા લોકો પાસ થયા જે GPSC ની તૈયારી કરતા હોય બાપુ. પણ તમે એક વસ્તુ જોજો કે હવે આખો સમયે સમય બધો ટ્રેન્ડ ચેન્જ થતો જાય. માની લો કે એલઆરડી માં ઇંગ્લિશ આવે અને ગુજરાતી આવે.
ચેન્જ થતો જાય.
પ્લસ એક વસ્તુ નોટિસ કરો કે જે ફિઝિકલના માર્ક હતા એ માર્ક તો નીકળી જવાના, અને ગુજરાતી અને ઇંગ્લિશ. હવે ગાંધીનગર કે ગમે ત્યાં લોકો તૈયારી કરતા હોય, કોઈને ગુજરાતી કે ઇંગ્લિશ ઉપર ફોકસ કરવાનું જ નથી.
સાચી વાત છે,
બધા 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 જીએસ જ કરતા હોય. ઘણા GPSC એસ્પિરન્ટ, મેં તો આ ફિલ્ડમાં અહીંયા આવીને એવું જોયું કે ઘણા GPSC એસ્પિરન્ટો ખાલી જીએસ જ કરે.
કરતા હોય. પાછું એમાં હું ગોખવાની અંદર કરીએ, વાંચી તમને આવડી જાય.
હમ હમ
અને 5 થી 12મા ધોરણ સુધી હિસ્ટ્રી ના તે તમે ગમે એ વિદ્યાર્થીને પૂછો, ભલે તમને આવડે કે ન આવડે, પણ સાહેબ વાંચવાની મજા આવે, બરોબર?
હમ હા, સાચી વાત.
જયારે ગણિત ને ઇંગ્લિશમાં શું છે કે જેમાં ખબર નથી પડતી, વાંચવાનો કંટાળો આવે છે, યાદ રાખવાનો કંટાળો આવે છે અને એક્ઝામમાં તકલીફ.
આજના સમયમાં સાહેબ એવું થઈ ગયું કે બધા જીએસ ઉપર જ ફોકસ કરે, પણ હવે આપણે તૈયારીમાં થોડોક વળાંક લાવવો જોઈએ.
હમ હમ હમ
સમય સમયે જે આપણા ભરતી બોર્ડના અધ્યક્ષ છે જેવા જેવા ચેન્જીસ લાવે છે, હવેથી આપણે એ ચેન્જીસ ઉપર તૈયારી કરીએ ને તો વધારે સારું રહેશે, તો લોકો પાસ થવાનો રેશિયો વધશે.
કરીએ કરીએ, બરાબર છે,
બાકી તલાટી જેવું ના થાય કે તૈયારી બીજી એક્ઝામની કરતા અને પાસ બીજી એક્ઝામમાં થઈ ગયા. કદાચ એવું ના બને કે એલઆરડી વાળા ના બદલે બીજા તૈયારી લોકો કરે એ પાસ છે. તમારું શું માનવું બાપુ?
સાચી વાત છે. એ વાત તે તમારી એકદમ સાચી સાહેબે કીધી છે કે પેલાની જે એક્ઝામ તમે જોઈશો ને, મને યાદ આવી ગયું પીઆઈ નું 2017માં સાહેબ પેલી પીઆઈ આવેલી, બરોબર?
હમ હમ
આ 2017માં એક મિત્ર એવા છે કે જેણે વર્લ્ડ ઇન બોક્સ વાંચેલી હતી, બરોબર છે?
હમ
સામાન્ય એ વર્લ્ડ ઇન બોક્સ જે આપણે ક્લાસ 3 ની ને જે મટીરિયલ વાંચેલા એ વાંચીને પણ એમને પીઆઈ ની પ્રિલિમ પાસ કરી નાખી હતી. પીઆઈ ની પ્રિલિમ પાસ કરી નાખી, પ્લસ મેઇન્સ આપી દીધી ને Interview સુધી પહોંચી ગયા હતા એ સાહેબ.
બરોબર.
એટલે આ વાતાવરણ હોય છે જેને કોઈ દી ખબર જ નહોતી હું પીઆઈ નું સુપર ક્લાસ 3 પાસ કરી શકીશ, બરોબર? ડીવાયએસઓ પણ ઘણા એવા સ્ટુડન્ટ પ્રિલિમ પાસ કરી જાય, તલાટીની તૈયારી કરતા હોય છે. અને આ વખતેનું જે તમે રિઝલ્ટ જોશો એમાં પણ આ તમને જોવા મળશે. સાહેબે ખૂબ સારી વાત કરી છે કે એલઆરડી ની અંદર તૈયારી નહીં કરતો હોય એ છોકરો આવીને અંદર બેસી જાય એવી પણ શક્યતા થાય, પણ એના માટે તમારે તૈયારી માટે સજાગ રહેવું પડે.
ગાંધીનગરમાં સાહેબ ઘણા ને ઘણા એવા છોકરા છે કે જે સ્પેશિયલ એલઆરડી ની તૈયારી કરવા આવે, પણ કયા સબ્જેક્ટ ઉપર ફોકસ કરવું, કઈ રીતે વાંચવું એનો કોઈ અનુભવ જ નથી હોતો.
હમ નથી નથી,
ખાલી હવે 2018માં લોકો જ્યાં સુધી એલઆરડી ની તૈયારી કરતા ત્યાં સુધી જીએસ હતા સાહેબ. 18માંથી શરૂઆત થઈ મેથ્સ રિઝનિંગની.
હા હા,
હવે આજના ન્યૂઝ પ્રમાણે જુઓ, હવે તો રનિંગના માર્કે જતા રહ્યા. પ્લસ એવું જાહેર થયું છે કે ભાઈ થોડા પદ્ધતિ, પરીક્ષા પદ્ધતિમાં પણ થોડા ફેરફાર આવે.
ફેરફાર
તો હવે ખરેખર વિદ્યાર્થીઓએ આ બે સબ્જેક્ટ ઉપર અત્યારથી ફોકસ કરવું જોઈએ.
પછી પાછળથી આવે કે ના આવે, પણ અત્યારથી તમારે આ તરફ વળવું જોઈએ મિત્રો. ક્યાંક એવું ના થાય કે તલાટી જેવો કિસ્સો આપણા ઉપર પણ બને.
અને ઇંગ્લિશ ને ગુજરાતી સાહેબ જો આની અંદર માનો કે કદાચ ના આવે, ઇંગ્લિશ ને ગુજરાતી તમે કહ્યું હશે તો તમે CCE માં પણ આપી શકશો તમારું પરફોર્મન્સ, બરોબર છે?
હમ
એટલે એક તમારે માત્ર Police વિભાગ નહીં, સાથે સાથે CCE ની એક્ઝામ જે હશે ને એમાં પણ તમારે સારું એવું પરફોર્મન્સ થઈ શકે. સાથે એ કહેવાનું સાહેબ કે માનો કે અત્યારે આ આરઆર આવી ગયા, અત્યારે આપણે વાત કરીએ છીએ ને અત્યારે આવી ગયા છે, બરોબર?
હમ
એક્ઝામ આવી ગઈ, નોટિફિકેશન આવી ગઈ કે ભાઈ ફલાણા આ એક મહિના પછી તમારી એક્ઝામ હશે કે આ તે, તો એલઆરડી ની અંદર અત્યારે 2 કે 3 મહિનાની અંદર બધા સબ્જેક્ટની સાથે સાથે ઇંગ્લિશ ગુજરાતી પણ થઈ જાય એવો સમય ખરો?
સાહેબ, મારો આ ફિલ્ડમાં ઘણા વર્ષનો અનુભવ રહ્યો. માની લ્યો કે એક્ઝામના નોટિફિકેશન આવી ગયું અથવા તો આરઆર આવી ગયું, અહીંયાથી લોકોને ખાલી ડિપ્રેશન જ વધે છે કે આ બાકી છે, ઓલું બાકી છે. એટલે અત્યારનો જે સમય છે ને, જ્યાં સુધી પરીક્ષા પદ્ધતિ, પરીક્ષા તારીખ કે નથી આવ્યું ત્યાં સુધી તમે ગુજરાતી છે, ઇંગ્લિશ છે, હસમુખ સાહેબે જે વાત જણાવી છે, એનસીઆરટી છે, જીસીઈઆરટી છે, મેથ્સ છે, રિઝનિંગ છે, આવા બધા સબ્જેક્ટ તૈયાર કરીને તમે અત્યારે મૂકો, પછી તમે આરઆર ની રાહ જુઓ ને તો એ આરઆર પછી તમે ત્યારથી રિવિઝન કરી શકો.
બરાબર,
બાકી ઘણી વાર એવું થાય છે કે જ્યારથી પછી એક્ઝામના ફોર્મ ભરાય ને ત્યારથી પ્રેશર સાથે તમે યાદ ના રાખી શકો સાહેબ.
ના રાખી શકો, સાચી વાત છે,
મારો પોતાનો એવો અનુભવ રહ્યો છે. એના કરતા બેટર છે કે અત્યારે ભલે કીધું નથી, પાછળથી ના આવે તો પણ કોઈ વાંધો નહીં, પણ તમે અત્યારથી આ બંને સબ્જેક્ટ શરૂ કરો.
કરવા પડે, સાચી વાત છે. હવે અત્યારે જે માહોલ છે, અત્યારે ઘણા ઘણા છોકરાઓ છે ને સાહેબ, એ વાંચવાની અંદર કઈ રીતનું કરે છે એ હું તમને જણાવું. જે અમે તો જોઈએ છીએ, રનિંગ કરવા જાય છે પણ સાથે સાથે ચા એ તો મૂકવી જ નથી.
ના ના સાહેબ, ગાંધીનગરના છોકરાઓનું કેવું છે કે અહીંયા ઘરે ચા પીતા હોય કે ના પીતા હોય, પણ અહીંયા આવીને એ ટી લવર બની જાય છે સાહેબ.
સાચી વાત છે,
અને કોઈ પણ ક્લાસીસના ડેમો સ્ટાર્ટ થાય એટલે આમની જેમ ત્યાં પહોંચી જવું.
સાચી વાત છે એકદમ.
એના કરતા બેટર છે કે હવે આપણામાં જે જે ખરાબ વસ્તુ છે અત્યારથી આપણે એમને સેક્રિફાઈસ કરીએ. મિત્રો, એક્ઝામ નાની હોય કે મોટી હોય, સેક્રિફાઈસ તો ઘણો માંગે.
અને એ તો છે જ સાહેબ. સાથે સાથે અત્યારનું વાતાવરણ કેવું છે ખબર? અત્યારે એક રીતે ઘણા ગાંધીનગરની અંદર છોકરાઓ આવે છે, તૈયારી કરવાના બહાને જ આવે છે. બધા છોકરાઓની વાત નથી કરતો, બધા સ્ટુડન્ટની વાત નથી કરતો, પણ ઘણા એવા પણ જોયેલા છે ને કે હજી એક્ઝામ આવી નથી તો બીજા ક્લાસની અંદર મુમતાજને કઈ રીતે જોઈને એ અત્યારે જોવા મળે છે સાહેબ, બરોબર?
સાચી વાત છે, સાચી વાત છે સાહેબ, સાચી વાત છે.
પ્લસ બીજા નંબરે આ જે ચાનું જે તમે કીધું કે રનિંગ કરવાનું, ખબર જ છે કે ભાઈ એક્ઝામ આવવાની છે, ફિઝિકલ અમે એમ નથી કહેતા કે ફિઝિકલ એક્ઝામ નહીં આવે, એક્ઝામ આવી પણ શકે, તમારે તૈયાર રહેવું પડશે. તમે લાસ્ટ ટાઈમની PSI જોવો સાહેબ, 50 માર્ક ઉપર મેથ્સ રીઝનિંગ પૂછાઈ ગયું હતું.
હમ હા,
એટલે જે લોકોએ જીએસ આખું, તમે જેમ કીધું ને જીએસ આખું જે લોકોએ ગોખી માર્યું હતું, કમ્પ્લીટ કરી નાખ્યું હતું, કાંઈ બાકી નહોતું રાખ્યું, તેમ છતાં મોક ટેસ્ટની અંદર સારા એવા માર્ક્સ લાવતા, 70-80 માર્ક લાવતા, અને જ્યારે ટેસ્ટ દેવા બેઠા જીએસપી આપણે PSI ની પેપર 1 પ્રિલિમ જે ખાલી દેવા બેઠા ને એમાં માંડ 50 થી 55 આજુબાજુ આવીને ઉભા રહી ગયા હતા.
સાહેબ, 2017ની જે PSI હતી ને એ સૌથી ફાસ્ટેસ્ટ પ્રોસેસ હતી.
4 મહિનામાં કઈ I think મારા ખ્યાલથી પૂરું થઈ ગયું.
4 થી 5 થી વધીને 6 મહિનામાં રનિંગ લેવાઈ ગયું, લેખિત લેવાઈ ગયું, મેન્સ લેવાઈ ગયું.
બરાબર.
હવે માની લો કે એ જ પ્રોસેસ અત્યારે થાય તો અત્યારે કેટલા વિદ્યાર્થીઓ પાસ થાય?
25%માં તમારે રહેવું જોઈએ.
હા, હજી બધા લોકો ઇંગ્લિશને ખાલી એ જ રીતે જોવે છે કે આ આવે પછી સ્ટાર્ટ કરીએ.
બરાબર છે.
એના કરતા બેટર છે કે અત્યારથી જ તમે લખવા પ્લસ MCQ ની પ્રેક્ટિસ કરો.
અને આમાં તો તમારે ગ્રામર માનો કે સમજ્યા કે ગ્રામર થઈ શકે, પણ સાથે સાથે વોકેબ્યુલરી તે તકલીફ આપતી હશે ને?
અત્યારથી સાહેબ, જ્યારે કોઈ પણ સબ્જેક્ટમાં તમારે ખરેખર સારામાં સારા માર્ક મેળવવા હોય ને તો એ 4 થી 5 મહિના તો લે જ.
બરાબર.
3 મહિના તમે ઇંગ્લિશ શીખો, એવું ના હોય કે દરરોજ તમે 5-5, 6-6 કલાકના વિડીયો જુઓ અથવા તો 3-3, 4-4 કલાક આપો.
હમ હમ.
તમારે એક ડિસિપ્લિનથી દરરોજ 1 થી લઈને 2 કલાક સુધી દરરોજ સમય આપવો પડે. એમાં 1 કલાક તમે ન્યૂઝપેપર વાંચો. અને ગયા વખતે સર ઘણા એવા છોકરાઓ છે કે જેમને ન્યૂઝપેપરમાંથી વોકેબ કરી અને વોકેબમાં પૂરેપૂરા માર્ક લઈને આવ્યા છે.
ઓહો.
ઘણા ને ઘણા એવા લોકો છે. તો આ પદ્ધતિથી ચાલે ને તો પાસ થવાની સંભાવના વધે.
હવે અત્યારના ટાઈમમાં માનો કે
બાકી ગાંધીનગરમાં અથવા તો આપણે જ્યાં રહેતા હોય ત્યાં લોકો 7 વર્ષથી, 8 વર્ષથી અથવા 10 વર્ષથી ગાંધીનગરમાં રહે છે અને તૈયારી કરે.
રહે છે,
ઘણા લોકો 2017માં ગાંધીનગરમાં આવ્યા, 18માં આવ્યા અથવા તો 21માં આવ્યા, પણ હજી એક પણ પ્રી કે એક પણ મેન્સ પાસ કરી નથી.
નથી થઈ
સાહેબ, ખાલી ઘણી વસ્તુ જોઈએ છે કે લોકો ખાલી અહીંયા ગાંધીનગરમાં આવીને જેઠાલાલ જ બની જાય છે. બસ ખાલી અલગ અલગ ક્લાસીસમાં જવું અને ડેમો ભરવા અને પ્લસ આજુબાજુમાં ફાફા મારવા.
સાચી વાત છે, ફાફા મારવા. સાચી વાત છે. હવે હું તમને એ કહેતો હતો, માનો કે ઇંગ્લિશ આવે એલઆરડી ની એક્ઝામમાં, તો તમારા મતે અન્ય તમે પેપર ઘણા બધા જોયેલા હશે કે જેની અંદર ક્લાસ 3 ના પેપર પણ હોય, બરોબર?
હમ હમ
તો એની અંદર મેઇન ભાગ ગ્રામરનો જોવા મળે કે વોકેબ્યુલરીનો જોવા મળે?
હમ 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 હવે સાહેબ, જ્યારે અલગ અલગ એક્ઝામની વાત કરે તો એ તો કોઈ સ્પેસિફિક નથી, પણ આપણે બંને પર ફોકસ કરવું પડે. એક તો ગ્રામર ને એક વોકેબ ઉપર, આ બંને ઉપર તમારે ચાલવું પડે. દરરોજની 1 કલાક તમે ગ્રામરને આપો, દરરોજની 1 કલાક વોકેબને આપો.
બરાબર.
પ્લસ આ હવે આજમાં એવું થઈ ગયું કે તમારે કોઈ પણ એક્ઝામમાં પાસ થવું હોય ને, એ પછી GPSC હોય કે ક્લાસ 3 હોય કે કોઈ પણ એક્ઝામ હોય, તમારે લેંગ્વેજને દરરોજ, એટલે કે ભાષાના બંને વિષયોને તમારે દરરોજનો સમય આપવો જ પડે.
બરાબર.
આજના સમયમાં ગાંધીનગરના મોટાભાગના છોકરાઓ ખાલી જીએસ જ કરતા હોય. પોલિટીમાંથી કાંઈ પણ પૂછો, જીઓગ્રાફીમાંથી કાંઈ પણ પૂછો, કોઈ પણ અનુચ્છેદ પૂછો, એ બધી વસ્તુ આવડે.
ખ્યાલ આવે.
પણ નોર્મલી ખાલી ખાલી એક વાક્ય આપણે લખીએ ને કે સપોઝ કે હું રવિવારે ઘરે છું, તો આનું એ પરફેક્ટ અંગ્રેજી ના કરી શકે. કે સપોઝ કે હું એટલે આઈ થાય, છું એટલે એમ થાય, માત્રા એટલે એટ થાય, રવિવારની આગળ ઓન આવે છે, એ પરફેક્ટ ના લખી શકે. તો ખરે
અરે સાહેબ, મારી જ વાત કરું, કરંટ અફેર્સ નું હું ડેઈલી લેક્ચર લઉં છું.
હમ
કરંટ અફેર્સ ની અંદર મોટા ભાગના સ્ટુડન્ટ એવા છે, પેલા ડાયરેક્ટ મુદ્દો જોયો, કયા કયા ટોપિક છે, ડાયરેક્ટ ઉછળીને વચ્ચે આવી જશે, શું હાલતું હતું, પછી ડાયરેક્ટ છેલ્લે. આ રીતે કરંટ અફેર્સ કરશો તો એની કરતા ના કરો એ સારું છે.
હમ
આ રીતે પ્રિપરેશન કરો ને તો તમે યાદ રાખજો, 25% જે અમે કહીએ છીએ ને, આ 25%માં તમે ક્યારેય નહીં આવી શકો. 25% નો અમે
અને ખરેખર સાહેબ મેં એક વસ્તુ જોયું કે ગાંધીનગરમાં ગમે એટલા છોકરા હોય ને સાહેબ, એમાંથી મારા મત મુજબ 20% જ સાહેબ, 20% જ સાચી તૈયારી કરે.
જો હું તો 25% કહું છું સાહેબ, 20% આવી
બાકી આ ભાઈની જેમ લોકો ચા પીવા જ આવે, ચા પીવા જ આવે. જનરલી સાહેબ એવું હોય છે કે સવારે 7 વાગે ઉઠે, 8 વાગે લાઇબ્રેરી પહોંચી જાય, વળી 10 વાગે એટલે ચલો ચા પીવા જઈએ, વળી 12 વાગે જમી આવે, 1 થી 2 અથવા 3 સુઈ જાય, વળી 3 વાગે લાઇબ્રેરી આવે અને 4 વાગે વળી ચા પીવા ભાગે. અમુક લોકોને તો આપણે ચાની કેબિને જાય એટલે અમુકને તમે ત્યાં ને ત્યાં જ જોવા મળે.
જોવા મળે.
એટલે અમુક વસ્તુ આપણે જીવનમાં આગળ વધવા માટે બધી વસ્તુ છોડવી પડે. ક્લિયર ને?
સાચી વાત છે,
આપણે એક જ જગ્યા ઉપર ફોકસ કરવું પડે ત્યારે આપણે એના ઉપર બધી વસ્તુ થાય.
એકદમ સાચી વાત છે સાહેબની. તો આજે આપણે આ બાબતની અંદર જે વાત કરી હતી, બરોબર, તમે પણ ધ્યાન રાખજો, તમે 25%માં આવો છો કે નહીં પેલા તો એ ખાસ જોઈ લેજો. ન આવતા હોય તો ચાલુ કરી દેજો. સાહેબ, મોક ટેસ્ટ આપણે ચાલુ કરેલી છે, જેની અંદર GCERT ની અંદર 6 થી 12, 6 થી 10 એના 85 માર્ક અને 15 માર્ક કરંટ અફેર્સ.
હા હા. હમ હમ
હવે આગળનો જે સોમવાર છે એની અંદર આપણે 11-12 ધોરણની અંદરથી GCERT નું અને 15 માર્કનું કરંટ અફેર્સ.
હમ હમ
એટલે સિક્વન્સ વાઇઝ આપણે આગળ વધીએ છીએ, એક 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 અઠવાડિયું આપીએ છીએ. અને એની પછી તો સાહેબ પોતે પણ ઇંગ્લિશનું પેપર એક આવશે, બરોબર, એમાં પણ પોતે સમજાવવાની અંદર લાઈવ સેશનની અંદર તમને આખું સોલ્યુશન કરાવશે. અને સાહેબના લેક્ચર પણ આવી ગયા છે, એટલે આવતીકાલ સાંજ સુધીમાં તમને લેક્ચર પણ મળી જશે. પણ કીધું એની જેમ 25%, સાહેબ તો 20% કહે છે, હું 25% કહું છું કે 25%માં તમે આવો તો તમારી તૈયારી ગણાય છે. હાવ હરીફાઈની બહાર રહેવું, બરોબર, એ આત્મ વિલોપન જેવું છે, એવું ના કરો.
ઘણી વાર સાહેબ એવું થાય કે ગાંધીનગરમાં કે અમુક જગ્યાએ લોકો બહારથી તૈયારી કરવા આવે, તો નોર્મલી ગાંધીનગરમાં રહેવું એટલે 8 થી 10 હજાર નો તો તમારે પર પર્સન ખર્ચ આવે જ છે.
ખર્ચો આવે છે, આવે આવે.
હવે આપણે ઘણીવાર જોતા હોય કે
એક જ મિનિટ સાહેબ.
ઘણા પરિવારની ઇન્કમ સાહેબ કેટલી હોય છે? 12 થી 15 હજાર ઘણા લોકો કમાતા હોય મહિને. અને આપણા માતા પિતા દર મહિને જો આપણે 10,000 મોકલાવે કે ભાઈ તમે ગાંધીનગરમાં વાંચો, તો ખરેખર આપણે મા બાપને જીવનમાં અથવા તો આપણા પેરેન્ટ્સને કંઈક જીવનમાં વળતર આપવું જોઈએ સાહેબ. દરરોજ આપણા આ સમય એવો છે કે સાહેબ કે માતા પિતા જ આપણા નિસ્વાર્થ ભાવ આપણા પર ખર્ચ કરે છે, તો ખરેખર હવે તૈયારી ઉપર ફોકસ લાગવું જોઈએ. ના તો સાહેબ આરઆરની રાહ જોવી જોઈએ. હસમુખ સાહેબે ચોખ્ખું કીધું છે કે સાહેબ એનસીઆરટી વાંચો, જીસીઈઆરટી કરો, મેથ્સ રિઝનિંગ કરો. અને આજના સમયમાં સારું છે કે સાહેબ ક્લાસની કોઈની જરૂર પડતી નથી. જો તમારી પાસે બધી વસ્તુ મટીરિયલ મળી રહી, જીસીઈઆરટી એનસીઆરટી કરો એટલે ઘણું થઈ જાય.
અને ક્લાસ કરો તો ભલે Astha Academy સાથે ન જોડાઓ, કોઈ પણ અન્ય એકેડમી સાથે જોડાઓ, પણ તૈયારીમાં ધ્યાન આપો તો સીધીથી આપો.
હા
નીતિમત્તા અને નિયમિતતા બે હશે ને સાહેબ તો જ તમે આગળ આવી શકશો. બાકી ભૂલી જાઓ કે તમે ખાલી માત્ર ને માત્ર દોડધામ કરો છો. આ યાદ રાખજો, ડ્યુરિંગ પ્રિપરેશન તમારી હાલત આ ટાઈપની હોય. પણ સાહેબ તકલીફ શું પડે છે ખબર? ચાલુ પ્રિપરેશન આવું થવું જ બધાને, બરોબર?
હા હા સાહેબ,
ચાલુ પ્રિપરેશન આવું થવું છે. કપડા નહીં હોય ને તો કપડા ગમે ત્યાંથી લાવવા છે. બાકી છોકરા અમે એવા જોયેલા છે, આપણી બેચમાં જ એવા જોયેલા છે કે જેની અંદર નાઇટ ડ્રેસ પહેરીને પણ આવવા વાળા છે, જેને કાંઈ લેવા દેવા નથી.
ઘણા સાહેબ છોકરાઓ એવા છે કે તમે એને જુઓ ને તો એક નોર્મલ ટી શર્ટ અને તમને એક નાઇટ વેરમાં જોવા મળે.
હા, અરે એક ને એક ટી શર્ટમાં ત્રણ ત્રણ દિવસ જોવા મળે છે, એવા પણ છોકરાઓ છે.
અને હા સાહેબ, અને એમની પાસેથી એવા ફટાફટ આન્સર મળે, એમના માર્ક જોવો તમે તો ખરેખર એવું લાગે કે ભાઈ પોતાનો સમય એ ખરેખર એ સાચી જગ્યાએ વેડફાય છે સાહેબ.
સાચી જગ્યાએ છે,
ઘણી વાર શું થતું હોય છે કે ગાંધીનગર આવે, ગાંધીનગર એક ગુલામનું સિટી છે. ગાંધીનગરમાં સાહેબ તમે રહો ને તો બધી વસ્તુ અહીંયા તમને નવું નવું જ જોવા મળે, પણ અહીંયા આવીને તમારે લાઇબ્રેરીમાં વાંચવું ને સાહેબ એ મોટી વાત છે.
જોવા મળે, એ મોટી વાત
ગાંધીનગર એવું સિટી છે કે ગુજરાતમાં એવા કોઈ શહેરો, એવા કોઈ સિટી ક્લીન નથી જે ગાંધીનગર જેવું છે, જે સ્વર્ણિમ પાર્ક છે, વિધાનસભા રોડ છે. તો અહીંયા લોકો અહીંયા આવીને પોતાની દિશા ભટકી જાય છે સાહેબ.
ભટકી જાય છે.
અને લોકો મોટા ભાગનો સમય ચા પીવામાં અને સવારે થેપલા ખાવામાં સાહેબ, આ બે મળી જાય એટલે સાહેબ એમને એમ થાય કે અમે તો જીવન જીણી ગયા.
<laughs> પૂરું થઈ જીવન જીવી ગયા એમ.
તો ખરેખર આવું જીવન ના આવવું જોઈએ. ગાંધીનગર આવ્યા છો તો ખરેખર કંઈક લઈને જવું જોઈએ સાહેબ, મારા મત મુજબ એવું છે.
ધ્યાન રાખો, નગર અત્યારે થેપલા ખાવજો પછી ઘરે તાવડી ટેકો લઈ જશે, <laughs> એટલે આવું ના થાય, બરોબર? અમે તો જોઈએ છીએ એટલા માટે તમને કહીએ છીએ, એટલે ધ્યાન રાખો મિત્રો. હસી મજાકનો અત્યારનું વાતાવરણ છે એ વાત એકદમ પાકું છે, બરોબર? પણ સાથે સાથે તમારા દિવસના અમુક કલાકો નક્કી કરો કે જેની અંદર તમે થોડુંક તો રીડિંગ કર્યું હોય, તમને એવું તો લાગે હું હાવ પ્રિપરેશનમાં બહાર તો નથી. કેમ કે એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ રેસલિંગનો ખેલાડી હોય અથવા તો અન્ય સ્પોર્ટનો કોઈ પણનો ખેલાડી તમે જોવો, રાજનેતા પણ તમે જોઈ લ્યો, એને એટલી ખબર હોય ને કે ભવિષ્યની અંદર મારી ચૂંટણી અથવા તો મારું જે કઈ સ્પોર્ટનું તારીખ બહાર પડવાની છે એટલે એ શાંતિથી નહીં બેસે. તો પછી આપણે તૈયારી કરીએ છીએ, આપણે પાછળ ખર્ચો કરીએ છીએ, દર મહિને તમે ખર્ચા એટલા કરો છો. ઘણા તો સાહેબ ચાલુ તૈયારીની અંદર નોકરી કરતા હોય છે, નોકરી કરતા કરતા પણ એ લોકો મહેનત કરતા હોય છે. તમારી પાછળ તમે PSI નું ફોર્મ ભરશો ને એમાં ખાલી તમે એક નથી, અમારી જેવી ફેકલ્ટી પણ હશે,
હા હા, ઘણા ગાંધીનગરની અથવા તો ઘણા ગુજરાતના સાહેબ, ઘણા ફેકલ્ટીઓ જેમને PSI સાહેબ સપનું છે અમુક.
ઘણી ફેકલ્ટી પોતે જે એએસઆઈ છે એ, હા, એએસઆઈ પોતે PSI નું પરીક્ષા આપતા હશે.
હા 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 સાહેબ, આમાં હવે માની લો કે રનિંગના માર્ક નીકળી જાય તો કોણ કોણ બેસશે? તો GPSC ના તમામ એસ્પિરન્ટો, GPSC પછી તલાટી વાળા, જુનિયર ક્લાર્ક વાળા, તમામ એક્ઝામો.
હા, GPSC જે લોકો હમણાંથી પાસ નથી થતા તમામ બેસશે આમાં.
અને સાહેબ તમને ખબર હોય તો હવે તો એલઆરડી નો પગાર વધી ગયા.
પાછી ખાખીની ખુમારી છે એટલે તો ફરજિયાત
અને સાહેબ 36,000 જેને પગાર આવતો હોય સાહેબ, એ સાહેબ હવે એલઆરડી ના મૂકે.
ના
મારા મત મુજબ હવે એલઆરડી ના મૂકે, એટલે GPSC વાળા 36,000 તો લેવા આવશે જ સાહેબ.
આવશે જ, પાકું છે.
હવે આ લોકોને GPSC વાળાને, તલાટી વાળાઓને તમારે પાછળ છોડવાના છે. હવે તમે જો ચા પીવામાં, જો આ લોકો સમજો કે ઘણા સમયથી તૈયારી કરતા હશે, એમના બધા સબ્જેક્ટ ઉપર ડીપલી માસ્ટરી હોય.
કેમ કે એને જે નડતું હતું એને ફિઝિકલ જ નડતું હતું.
હવે માની લ્યો કે જો આપણે આ બધી વસ્તુ નહીં વિચારે, જો ખાલી ચા ઉપર જ ફોકસ કરશું કે ભાઈ ચલો 4 વાગી ગયા ચા પીતા આવીએ, તો સાહેબ ખરેખર તલાટી જેવું થશે. તલાટીની જે વ્યવસ્થિત મહેનત કરતા, મોક ટેસ્ટ પણ એમને સારા સારા માર્ક આવતા, ચલો 100 માર્કની મોક ટેસ્ટ હોય તો 80+ આવતા, પણ ખરેખર એકચ્યુઅલમાં પેપર આવ્યું ને સાહેબ તો એમને 30 ના પહોંચી શક્યા.
એક્ઝેક્ટ પોઈન્ટની વાત કરેલી છે સાહેબે.
તો એલઆરડીમાં મિત્રો એવું થશે તો કઈ રીતે ચાલશે? ખરેખર હવે તમારે બધી વસ્તુ સેક્રિફાઈસ, ખાસ તો ગાંધીનગરમાં જે સૌથી વધુ નડતું હોય તો એક મિત્ર સર્કલ છે. અહીંયા આવીને મિત્ર સર્કલ મોટું બને અથવા તો કોઈ બીજી વસ્તુ, તો એ બધી વસ્તુ લઈને આપણે એકલામાં કેટલી સારી તૈયારી કરી શકીએ, આ વસ્તુ મહત્વ ભાગ ભજવશે મારા મત મુજબ.
એટલે આ ખાસ ધ્યાન રાખજો, તમે અત્યારથી જ એ નક્કી રાખજો કે તમે તૈયારી PSI ની અંદર ફોર્મ ભરશો એટલે તમારા સાથે સાથે ઉમેદવારીમાં એસઆરપી નો જવાન પણ હશે, એએસઆઈ પણ હશે, ત્યારબાદ કોન્સ્ટેબલ પણ જોવા મળશે અને અન્ય જે રેવન્યુ વિભાગના અથવા તો અન્ય કોઈ પણ વિભાગના જે જોવા મળે છે, ઇવન છેલ્લે GPSC ના પણ સ્ટુડન્ટ તમને જોવા મળશે. બરોબર છે? એટલે આ ખાસ ધ્યાનમાં રાખી ચોપડું હજી પકડી લેજો. છેલ્લે કાંઈ નહીં તો મોક ટેસ્ટ આપણે દર સોમવારે આપીએ છીએ.
સાહેબ મારું તો એવું કેવું છે કે તમે બંને લેંગ્વેજ શરૂ કરો. માની લ્યો કે આવે કે ના આવે એ વાત તો પછીની છે, પણ માની લ્યો આવી ગઈ તો એની તૈયારી હોવી જોઈએ, બરોબર?
બરાબર છે.
માની લો બંને 10-10 માર્કનું નાખી દીધું તો
20 માર્ક તો તમારે જો ના તૈયારી કરી
હવે આ GPSC વાળા એક્ઝામ લઈ જાય અથવા તો અધર એક્ઝામ વાળા લઈ જાય.
લઈ જાય.
હવે આ 20માં તો એમને લડવાનું નહીં, હવે 80માં જ લેવાના. હવે 80 વાળામાં તો GPSC વાળાનું જીએસ બહુ સારું હોય સાહેબ, અથવા તો બીજી એક્ઝામ ભરવાનું સારું હોય, અથવા તો કોઈ એસએસસી ની સાહેબ તૈયારી કરતા હોય, સેન્ટ્રલ એક્ઝામની તૈયારી કરતા હોય, એમના માટે આ 36,000 પગાર તો મોટી વાત છે સાહેબ, પ્લસ પાવર એટલો મળશે.
અઘરું પડી જાય. હા, બહુ મોટી વાત છે.
તો આ બધી વસ્તુ આપણે એકવાર વિચારીને ખરેખર કાલ સવારથી એક નવું ટાઈમ ટેબલ બનાવો, જ્યાં તમારે મુખ્ય સબ્જેક્ટ જે આવવાની સંભાવના છે એમને પણ ટાઈમ ટેબલમાં તમે ઇન્ક્લુડ કરો.
ધ્યાન રાખજો. અને તમને જો આમાં ખ્યાલ ન આવતો હોય ને કે ભાઈ અમારે તૈયારી તો તમે કયો એ બધી વાત સાચી, ઘણા બધા કોચિંગ ક્લાસ વાળા આવું સમજાવે છે, અમે સમજીએ છીએ, પણ તૈયારી કેમ કરવી અત્યારે ખબર નથી પડતી, તો કંઈ કરવાનું નહીં મિત્રો. મોક ટેસ્ટ આપણે દર સોમવારે તમને ટાર્ગેટ જ આપી દઈએ છીએ, બરોબર? તમને એક રૂપિયો નથી લેતા મોક ટેસ્ટનો, તો પછી મોક ટેસ્ટ શા માટે નથી આપતા? આ વખતેની જે મોક ટેસ્ટ છે જીસીઈઆરટી, મેં સાહેબને હમણાં જ વાત કરી, જીસીઈઆરટી ની કેટલા તો કે 85 માર્કના પ્રશ્નો હતા, બરોબર? અને 15 માર્કનું હું તો કે આપણે કરંટ અફેર્સ પૂછ્યું હતું. શું મૂક્યું હતું? તો કે કરંટ અફેર્સ મૂક્યું હતું, બરોબર? હવે ટોટલ આ તમારા 100 માર્ક થઈ ગયા. આ 100 માર્કની અંદરથી તમારા જેટલા માર્ક્સ આવ્યા હોય એમાં આપણે મેરિટ લિસ્ટ પણ તમને આપીએ છીએ. CCE ની એક્ઝામ આપણે લીધેલી સાહેબ મોક ટેસ્ટની, એમાં 95 એ કટ ઓફ આવીને ઊભું રહ્યું મોક ટેસ્ટમાં ખાલી, બરોબર છે?
બરોબર. ઓહો હો,
અને એની અંદર મેં 20% છોકરાઓ લીધા હતા. કેટલા?
બરોબર.
20%. જે આપણે માનો કે 3% ને એવી રીતે લઈએ ને, ટોટલ જેટલા એ ફોર્મ ભરેલા એની અંદર મેં 20% ને એટલે ઘણો બધો રેશિયો વધારી અને મેં કર્યું હતું, તો એ 95 એ પહોંચ્યું હતું. એટલે વિચારો પરિસ્થિતિ અત્યારે ક્યાં છે. તમે 20% ની અંદર નહીં આવો તો તમે ભૂલી જાઓ કે અત્યારે પે એક્ઝામ આવશે તમે કરશો શું, બરોબર? એટલે આ પ્રમાણે સ્ટ્રેટેજી આપણે દર સોમવારે 5 વાગે આપણે એક્ઝામ આપી રાખીએ છીએ. 5 વાગે આપણા ટેલિગ્રામની અંદર મોક ટેસ્ટ મૂકી દઈએ છીએ. 6 થી 10 ની એક્ઝામ ગઈ, હવે કઈ આવશે તો કે 11મું ને 12મું ધોરણ આ સોમવારે આવી જશે અને બીજું કરંટ અફેર્સ આવશે. એની પછી પણ ટાઈમ ટેબલ પ્રમાણે ચાલશે. તો બીજાના ટાઈમ ટેબલ પ્રમાણે ચાલશો ને તો પણ એક્ઝામ આવશે ત્યારે તમે એક લેવલ આગળ હશો, બરોબર છે? એટલે આ રીતે જોડાયેલા રહો.
100%.
કાંઈ પણ ના સમજાય તો પ્લીઝ મેસેજ કરી દેજો 94 84 84 22 22 પર. અને જે કંઈ પણ ક્વેરી હોય આપને આપના મિત્ર વર્તુળને કોઈને ખ્યાલ ન આવે તો પૂછી લેજો. Okay, thank you.